ડીસામાં જલારામ મિત્ર મંડળના સભ્યો દ્વારા વીરપુર પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. ભાદરવો મહિનો ભક્તિ અને શક્તિના દર્શન માટેનો મહિનો ગણવામાં આવે છે, ત્યારે ડીસા શહેરમાં રઘુવંશી લોહાણા સમાજના જલારામ મિત્ર મંડળના સભ્યો છેલ્લા 16 વર્ષથી જલારામ બાપાના દર્શન કરવા માટે પગપાળા યાત્રાએ જાય છે. ત્યારે આ વર્ષે પણ જલારામ મિત્ર મંડળના સભ્યો વીરપુર પગપાળા જવા માટે રવાના થયા હતા. પગપાળા યાત્રા સંઘમાં જતા તમામ પદયાત્રીઓને જલારામ બાપા શક્તિ પ્રદાન કરે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. આ પ્રસંગે જય જલારામના નાદ સાથે રાજમાર્ગો પણ ગુંજી ઉઠ્યા હતા.
હું આ છેલ્લા 2 વર્ષથી કિરણભાઈ સાથે જલારામ પદયાત્રા, 44મી જલારામ ભગવાનની પદયાત્રા છે આર્યા. એમાં કિરણભાઈનો ફોન આવ્યો, એની જોડે મારે વાત થઈ ગયા વર્ષે, તો મારું આ બીજું વર્ષ છે. ડીસાથી આ કિરણભાઈના સાનિધ્યમાં 16મી પદયાત્રા છે આર્યા. અને અમે લોકો બેચરાજી નરેશભાઈનો જે સંઘ જે છે એની સાથે જોડાઈએ છીએ અમે. એમની 44મી પદયાત્રા છે, એટલે અમને બહુચરાજી પહોંચતા 2.5 દિવસ લાગશે એમ.